તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મસ્ત આપણે નાહી ધોઈને રેડી થઈ જઈએ છીએ. રનિંગે પૂરી કરી લીધી, કસરતે પૂરી કરી લીધી અને નાહી ધોઈને માતાજીની દીવાબત્તી કરી લીધી છે. મિત્રો, ચા નાસ્તો કરવાનો બાકી છે અને આજે તો ચા નાસ્તો કરી અને જવાનું છે આપણે તરત જ સીધા ખેતરમાં, કારણ કે તમાકુમાં રોપ દેવા માટે આપણો કાકાનો છોકરો આવી ગયો છે બે બળદિયા લઈ. તો મિત્રો, આપણે આગળ ખાતર નાખવાનું છે અને પાછળ રોપ દેવાનો છે. અને એક બીજો છોકરો ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ. શાળામાં જવાનું એટલે આજે પછી હું કાઢેલું કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? ખેતરમાં જઉં છું પપ્પા હંગાતી ખાતર નાખા. બકાયા બકાયા કોઈને નહીં લઈ જવાના ભાઈ. મિત્રો, જીગો ઉઠી ગયો છે. તો મિત્રો, ગરમા ગરમ દૂધ આવી ગયું છે અને આપણો નાસ્તો આવી ગયો છે. તો ફટોફટ નાસ્તો કરીને ખેતરમાં જઈએ ખાતર નાખવા. તો મિત્રો, ચા પાણી કરીને જીગોને બે જણા નીકળ્યા છીએ ખાતર નાખવા માટે તમાકુમાં. અને આજે આપણા પાસે ગાડી એ નહીં તો બાઈક એ નહીં, તો સલામત
બાઈક નહીં. સલામત સવારી.
સવારી ચાલતી અમારી.
હા.
અમે જીગોને બે જણા ચાલતા થઈ ગયા છીએ મિત્રો. 1.5 કિલોમીટર છે, 1.5 કિલોમીટર દોડી આવ્યા અને 1.5 કિલોમીટર હેડી આવીએ.
સંજય, પેલું મસ્ત ગીત ગયેલે એક.
કયું?
એ ના એ દોસ્તી હમ નહીં તોડેંગે, મેરી જિંદગી સવારી આવે ગીત રે.
જીગા, એના માટે કોઈક સારો મોકો જોવો, કોઈક સારું લોકેશન જોવો.
આ મસ્ત એ નહીં, મસ્ત હવાર છે, ઠંડો વાયરો આવે છે, સૂરજ ઉગ્યો છે.
પશુ પશુ કોક દાડો,
ચાલતા જઈએ, મજા આવે યાર. આપણે કઈ લે કે આટલી ફરમાઈશ પૂરી કરી દે.
પશુ પશુ કોક દાડો. તો મિત્રો, અમે પહોંચી જાય છીએ ખેતરમાં. મારા ભાઈ ખાતર નાખવાનું ચાલુ કર્યું છે. રોપે તૈયાર, તો ફટોફટ ખાતર નાખી દઈએ અને પછી મળીએ. તો મિત્રો, ખાતર નાખવાનું ચાલુ છે અને જીગો એ પેલ બાદ ખાતર નાખે.
તો મિત્રો, તમાકુમાં આપણા રાસાયણિક ખાતર નાખીએ છીએ, જેનાથી જબરજસ્ત વિકાસ થાય. અને જીગો જીગો બતાવજે ખાતર જેવું હાથમાં લઈને બતાવે તો ખરા.
એકદમ મસ્ત.
જોઈ લો મિત્રો, કોવાઈ ગયેલું ખાતર આવવા દઈએ અને કોઈ નુકસાનકારક નહીં. શું કેવું?
અરે પેલું આવે ને હુશલ, પછી બધું આવે ને મિક્સ કોવાઈ દી પછી શાક.
ખેતીવાડીના અમારા સાહેબ છે જીગરભાઈ.
ના, અરે આવ ખાતર ખરા ને આપણે હિમાલય કંપની નહીં, એમાં આવું ખાતર બને છે.
અને પેલી બાદ અંકિત રોપ લઈને ઉભો રહ્યો. હા,
એટલે પણ આ ખાતર અરે ખેડામાં બન્યું, ખેડામાં.
તો મિત્રો, આપણે તો બોલાવા આવી ગયા, રાજુ કાકોને આવી ગયા, નિખોન બે જણા. તો ફોન આવ્યો કે ભાઈ શૂટિંગમાં જવાનું હોય, તો આપણે નીકળીએ મિત્રો શૂટિંગમાં. હવે મિત્રો, તમાકુમાં ખાતર નાખતા હતા ને અચાનક રાજુ કાકાનો ફોન આવ્યો. રાજુ કાકોને આવી ગયા છે શૂટિંગમાં. તો અમારો ઊંધિયાનો વિડીયો બનાવવાનો છે, એટલે ટાઈમ શૂટિંગમાં જતા હતા ને શાકભાજીવાળા ભાઈ આવી ગયા છે, તે વન પાસેથી શાકભાજી લેવાનું ચાલુ કર્યું. બતાવું તમને.
બસ હા, બસ આટલું રહેવા દો.
બીજું શું શું લેવાનું છે રાજુ કાકા?
ગાજર
પછી ચણા છે.
એ તો નહીં, ગાજર આલો.
કિલો આલુ.
કિલો નહીં લેવો.
500.
બે ચાર જ લેવાના અમારે તો, ખાલી વિડીયો બનાવ. આ બધાનું પછી ભેગું થાય કહી દો અમારે. તો મિત્રો, રાજુ કાકા અત્યારમાં વહેલા વહેલા 100 રૂપિયાની બુણી કરાવી દીધી. બતાવજો શું શાકભાજી લીધું અને ઘેરથી લાયા છે બીજું.
જો. ઘેરથી લાવ્યો છું, પોનાથી ત્રણ ગણું.
<laughs> તો પછી મળીએ, બન્યા રહેજો. મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ. જીકો અને મારા ભાઈ બે ખેતરમાં હજી ખાતર નાખે છે, પેલા ભાઈ રોપ દેશે અને મારો ગો ગો ગોડો ફોન જોવો ભાઈ. મિત્રો, ડીકી જોવો છે ફોન. ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં આજે આપણો કુબીન ટોમેટોનું મિક્સ શાક છે, ઘઉંની રોટલી છે અને છાશ તૈયાર થાય છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ jogmaya tiger ના શૂટિંગમાં.
હમ ચાલુ જ છે, બંધ થઈ ગયો એવું ચાલુ કરો.
પેલી પેટી છે હળીના
શું પેલી
શું હવે ભૂરા પાસે નથી, શું ખાલી તને લીધી આ પડી નેચે.
મારે છે. પેટ હારો.
તો મિત્રો, ઉત્તરાયણના ફાફડા અને જલેબી બનાવવાનો આજે વિડીયો બનાવીએ છીએ. તો અમે શું મોકા કોણ બે જણા ફાફડાની જલેબીની દુકાન કરી છે. એક અહીંયા અમારા મિત્ર છે એ બેસી ગયા કારીગર. ઓકે હરગી.
અને ભલા દે તો ચાલો. ચાલો.
મોની મારી તાજી થઈ ગઈ જૂની યાદો જો. મિત્રો, અત્યારે વાગી જશે 4 ને આપણે jogmaya tigerના શૂટિંગમાં જતા આવી જઈને આવી જઈએ છીએ. મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત છે. જલેબી અને ફાફડા આપણે ઉતરાણ ઉપર ખાઈએ છીએ એના વિશેનો વિડીયો હતો. મિત્રો, શૂટિંગ પૂરું કરીને થોડી ચા પાણી કરી લઈએ અને પછી જઈએ ખેતરોમાં ઓટો મારવા માટે. અલે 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 ગોદો એ બોલ કે ભાઈ, બોલ કે ભાઈ. કહેજે કે ચા પી દો, કહેજે ચા પી દો. અને જગ્ગો સજો. લોબી કૂદની પ્રેક્ટિસ ચાલુ છે. દોડજે ભાઈ, દોડજે ભાઈ. આ છોકરો લોબી કૂદ કૂદતો હોય છે. દોડજે. શાબાશ, વાહ ભાઈ વાહ. હે ડીગુ સમજો છે. વાહ ભાઈ વાહ, શાબાશ. તો મિત્રો, બીજો રાઉન્ડ ચાલુ થયો છે લોબી કૂદનો. શાબાશ, દોડજે ભાઈ, દોડજે ભાઈ. આયો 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 આયો. વાહ. તો મિત્રો, આપણે ખેતરમાં જઈને હવે ઘેર આવી જઈએ છીએ. અને મિત્રો, ઠંડી વાગવાની ચાલુ થઈ ગઈ છે બરોબરની. અત્યારે વાગી જશે 6:30. ડીગીને જોવો મિત્રો, એ ડીગુ, એ ડીગુ, એ ડીગુ, મારી વાત તો સાંભળ. એટલે બિસ્કીટ કોણ ખાઈ ગયું એમ બતાવો ને, એ કોણ ખાઈ ગયું? પાપો નહીં ખાઈએ. તો મિત્રો જુઓ, આ ડીગી માટે લાવ્યો તો બિસ્કીટ, તો એની હાલત જેવી કરીને મિલી હે. ક્રીમ બધી પતાવી દીધી હે અને ખાલી બિસ્કીટ બિસ્કીટ પડી મૂક્યો. તો મુન્યાને લાગી છે ભૂખ, તો મુનો ખાવા બેસી ગયો. એ પેલો દવો મારજે ભાઈ, પગેથી દવો માર. એ દવો મારજે ભાઈ, દવો મારજે. ઓ તારી. મિત્રો, અત્યારે હોજ પડી જાય છે. આપણે હજી બોરે લાઇટ કરવા જવાનું છે. હજી અંધારું થયું નહીં બરોબર.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 ને જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તમે આગળના વિડીયોમાં જોયું કે રોટલી બનવાનું કામકાજ ચાલુ હતું. તો મિત્રો, હવે આપણે જમવા બેસી ગયા છીએ. મન્યો બેસી ગયો છે કદી કદી રોટલી શાક લઈ. ડીગી બેન ઊંઘી ગયો હતો. તો મિત્રો, ડીગી હાલ ઉઠી છે, કદાચ એ તો નહીં ખાય. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે વાલોળનું અને રેગુણાનું મિક્સ શાક, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે, દૂધ લઈ લીધું છે. માર બુનિયા ખાવા બેઠી છે, આ બાજુ મુનો ખાવા બેઠો છે, ડીગી બેન ઊંઘી ગયો છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમી ને પછી મળીએ. ડીગી તો હોય જઈએ આજે. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને દરરોજની જેમ આપણે જમી આપણે બોરની ઉપર આવીએ છીએ. મિત્રો, હવે ઠંડીની થોડી ઘણી રાહત મળી ગઈ છે. ઠંડી એટલી બધી વાતી નહીં. આગલા 2-3 દિવસમાં તો પવન ખતરનાક હતો એટલે મિત્રો જબ્બર ઠંડી વાતી હતી. બાકી હવે આજ તો એટલી બધી ઠંડી નહીં. જીગો જોશે એના ઘેર, બપોરે હું ઘેર નહોતો ને જીગો જો તો આપણે શૂટિંગમાં જતા એટલે કદાચ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો બ્લોગ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.